શ્વસનતંત્ર. મિત્રો, હવે આપણે શ્વસનતંત્રની વાત કરીશું. આ આકૃતિ જુઓ. તે શ્વસનતંત્રના અવયવો દર્શાવે છે. આ છે નાક, આ છે શ્વાસનળી. આગળ જતા શ્વાસનળીના બે ફાંટા પડે છે, તેને શ્વાસવાહિની કહે છે. ને આ છે ફેફસા. ફેફસાની નીચે સ્નાયુનો એક પડદો આવેલો છે, જેને ઉરોદર પટલ કહે છે. હવે આપણે આ દરેક અવયવની શ્વસન ક્રિયામાં શી અગત્ય છે તે સમજીએ. મિત્રો, તમે જાણો છો કે આપણે નાક વાટે હવા અંદર લઈએ છીએ અને થોડી વારે બહાર કાઢીએ છીએ. નાકમાં શ્લેષ્મ નામનો ચીકણો પદાર્થ અને વાળ આવેલા હોય છે, તેથી ધૂળના રજકણો અને સૂક્ષ્મજીવો શરીરમાં જતા નથી. મોં વાટે શ્વાસ ન લેવો જોઈએ, કારણ કે તેના લીધે બહારની હવાની અશુદ્ધિ ફેફસા સુધી જતી રહે છે. વળી હવા ગરમ પણ થઈ શકતી નથી. નાકનો માર્ગ વાંકો ચૂંકો હોવાથી હવા બહારના વાતાવરણ કરતાં સહેજ ગરમ થાય છે, તેથી શિયાળામાં ઝટ શરદી લાગુ પડતી નથી. મિત્રો, નાકમાં લીધેલી હવા આગળ શ્વાસનળીમાં જાય છે. શ્વાસનળી સી આકારના કુરચાની કડીઓની બનેલી નળી છે. ગળાના ભાગમાં અન્નનળી અને શ્વાસનળી ભેગી થાય છે, જ્યાં સ્વરપેટી આવેલી છે. સ્વરપેટીને લીધે આપણો અવાજ બહાર નીકળે છે. આગળ જતા શ્વાસનળીના બે ફાંટા પડે છે. તે દરેક ફાંટાને શ્વાસવાહિની કહે છે. તેના દ્વારા હવા ફેફસા સુધી આવ જા કરે છે. આગળ જતા તેના પણ અનેક નાની નાની નળીઓમાં ફાંટા પડે છે. તેમને શ્વાસવાહિકા કહે છે. શ્વાસવાહિકાને છેડે વાયુકોષ્ઠો આવેલા છે. તે દ્રાક્ષના ઝુમખા જેવા હોય છે. વાયુકોષ્ઠોની આસપાસ વાળ જેવી બારીક રુધિર કોશિકાઓ વીંટળાયેલી હોય છે. તેમાં રહેલું રુધિર વાયુકોષ્ઠોમાંથી ઓક્સિજન લઈ લે છે અને પોતાના રુધિરમાંનો કાર્બન ડાયોક્સાઇડ તેને આપી દે છે. આમ અહીં રુધિરનું શુદ્ધિકરણ થાય છે. અશુદ્ધ થયેલી હવા વાયુકોષ્ઠોમાંથી શ્વાસવાહિકામાં જાય છે. ત્યાંથી તે શ્વાસવાહિનીમાં આવે છે. પછી તે શ્વાસનળીમાં આવે છે અને નાક વાટે છેવટે તે બહાર ફેંકાય છે. શ્વાસ બહાર કાઢવાની આ ક્રિયાને ઉચ્છ્વાસ કહે છે અને શ્વાસ નાક વાટે અંદર લેવાની ક્રિયાને શ્વાસ કહે છે. શ્વાસ ઉચ્છ્વાસ. મિત્રો, ફેફસાની નીચે ઉરોદર પટલ નામનો એક સ્થિતિસ્થાપક સ્નાયુ આવેલો છે. શ્વાસ લેતી વખતે તે નીચેની તરફ જાય છે. આ આકૃતિ જુઓ. પટલ નીચે જતા છાતીનું કદ વધે છે, તેથી ફેફસા ફૂલે છે અને હવા અંદર આવે છે. હવે થોડી વારે ઉરોદર પટલ ધીરે ધીરે ઊંચો આવે છે, તેથી છાતી પણ દબાણ થતાં છાતીનું કદ ઘટે છે, તેથી ફેફસા સંકોચાય છે ને અંદરની હવા બહાર જવા લાગે છે. આમ શ્વાસ લેવાની અને ઉચ્છ્વાસ બહાર કાઢવાની સમગ્ર ક્રિયાને શ્વાસોચ્છ્વાસ કહે છે. આ ક્રિયામાં ઉરોદર પટલ અગત્યનો ભાગ ભજવે છે.